નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુપ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ. dhoran 8ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. શરૂઆત કરીએ dhoran 8ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે. જોઈએ આપણે પ્રશ્ન 1 અ, નીચે આપેલી કાવ્ય પંક્તિઓને અનુલેખન કરો, જેમના ગુણ 4. તો અહીં કાવ્ય પંક્તિ આપેલું છે, આ રીતના તેમનું અનુલેખન કરવાનું છે. પ્રશ્ન 1 બ, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ છે 4. તો એ જે ફકરો આપેલો છે તેવો જ તમારે ફકરો આ રીતના લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 આ નંબર પર. પ્રશ્ન 2, ફકરાના આધારે પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, જેમના ગુણ 6. તો જોઈએ નંબર 1, એષઃ કસ્ય જીવનસ્ય પ્રસંગ અસ્તિ? એષઃ સ્વામી વિવેકાનંદસ્ય જીવનસ્ય પ્રસંગ અસ્તિ. નંબર 2, વિવેકાનંદઃ સ્નાનાર્થ કુત્ર અગચ્છત? વિવેકાનંદઃ સ્નાનાર્થ નદીમ અગચ્છત. નંબર 3, કઃ વિવેકાનંદં પ્રતિ ધાવતિ? એકઃ ઉન્મત્તઃ વાનરઃ વિવેકાનંદ પ્રતિ ધાવતિ. નંબર 4, વિવેકાનંદઃ કિં સ્વીકરોતિ? વિવેકાનંદઃ શિલાખંડ સ્વીકરોતિ. નંબર 5, કઃ પલાયनं કરોતિ? વાનરઃ પલાયनं કરોતિ. નંબર 6, ભવાન ભવતી કસ્માत् ભયम् અનુભવતિ? અહम् અસાનાत् ભયम् અનુભવતિ. પ્રશ્ન 3, સંસ્કૃતમાં નિબંધ લખો, બેમાંથી એક, જેમના ગુણ 10. મમ દિનચર્યા, જે નિબંધ અહીં તમને આપેલો છે, આ રીતના તમારે નિબંધ લખવાનો રહેશે. ત્યાર પછી આગળ પણ અહીં બીજો આપેલો છે મમ અંગણાની, તો તેમનો પણ આ રીતના વાક્યો એટલે નિબંધ રીતે આપેલ છે. પ્રશ્ન 4 અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્ય લખો, જેમના ગુણ 4. જોઈએ નંબર 1, સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. ત્યાર પછી નંબર 2, મહેશસ્ય લેખની અસ્તિ. નંબર 3, રાજસ્ય સુધાખંડ અસ્તિ. નંબર 4, શૈલેષસ્ય ધનમ અસ્તિ. પ્રશ્ન 4 બ, ઉદાહરણ મુજબ સંસ્કૃતમાં વાક્ય બનાવો, જેમના ગુણ 4. નંબર 1, માનવઃ ક્રીડા પશ્યતિ. માનવાઃ ક્રીડા પશ્યન્તિ. નંબર 2, ગજઃ મંદં ચલતિ. ગજાઃ મંદમ ચલન્તિ. નંબર 3, બાલકઃ શ્રીધ ગચ્છતિ. બાલકાઃ શ્રીધ ગચ્છન્તિ. નંબર 4, મહિલા શ્લોકમ ગાયતિ. મહિલાઃ શ્લોકમ ગાયન્તિ. પ્રશ્ન 5 અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ 4. નંબર 1, સુંદર અંગોવળી, શુભન ગાત્રી. નંબર 2, ખરેખર, ખલું. નંબર 3, કર્કશ કંઠવાળો, કર્કશઠઃ. નંબર 4, કરમાયેલી, કલાંતા. પ્રશ્ન 5 બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ 4. નંબર 1, અત્યારે હું ઘરે જાઉં છું. અધુના અહમ ગૃહ ગચ્છામિ. નંબર 2, આ આપણું સાહસ છે. ઇદમ અસ્માકમ સાહસમ અસ્તિ. પ્રશ્ન 6, ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્ય બનાવો, જેમના ગુણ 8. જે અહીં બનાવી અને તમને આપેલ છે. પ્રશ્ન 7, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો, જેમના ગુણ 8. તે વાક્યો અહીં આપેલા છે. સુંદરસ્યને પુત્રી નિદ્રાતિ. નંબર 2, સુમુખી પુત્રી નિદ્રાતિ. નંબર 3, શોભનગાત્રી પુત્રી નિદ્રાતિ. નંબર 4, મૃદુલા પુત્રી નિદ્રાતિ. નંબર 5, વિમલા પુત્રી નિદ્રાતિ. નંબર 6, કલાંતા પુત્રી નિદ્રાતિ. પ્રશ્ન 8, નીચે આપેલ શ્લોક કાવ્યની પૂર્તિ કરો, 4માંથી 3, જેમના ગુણ 12, જે અહીં તમને આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન 9 અ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, સિંહ સ્વભાર્યયા ખાલી જગ્યા નદીમ અગચ્છત સહ. નંબર 2, મનોજ પઠતિ. સમીરઃ ખાલી જગ્યા પઠતિ અપી. નંબર 3, યત્ર પુસ્તકમ અસ્તિ ખાલી જગ્યા લેખની અપી અસ્તિ તત્ર. નંબર 4, રક્ષકઃ ગૃહં ક્ષેત્રં ખાલી જગ્યા રક્ષતિ ચ. પ્રશ્ન 9 બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, શિષ્યઃ શાલમ ખાલી જગ્યા અભ્યાસમ અકરોત ગત્વા. નંબર 2, ભક્તઃ કથા ખાલી જગ્યા ભોજનમ અકરોત શ્રુત્વા. નંબર 3, ભિક્ષુકાય ભોજન ખાલી જગ્યા સહ અખાદત દાત્વા. નંબર 4, ગૃહ કાર્ય ખાલી જગ્યા ક્રીડાયામ અગચ્છત્વ.
કૃત્વા. પ્રશ્ન 10, જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, ગાંધીનગરમ તો હરિતનગરમ. નંબર 2, અક્ષરધામ મંદિરમ ચલચિત્રમ પશ્યતિ. નંબર 3, ઇન્દ્રોડા પક્ષી ઉદ્યાનમ વિવિધકુલાનાં સર્પાઃ. નંબર 4, વિદ્યાભવનમ GCIRT. Number 5, Mahatma મંદિરમ અસ્માકં રાષ્ટ્રીપિહુ સ્મૃતિ. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને સોલ્યુશનનો લાભ મળી રહે.